બોલાય.
હા.
આમ તમે આમ ક્ષેત્રમાં આવ્યા છો, આમ ક્ષેત્રમાં જ્યાં ખરી પેલે રમતુજી ક્ષેત્રમાં?
ના, એમણે જો નહીં હમણાંથી.
તમે જ્યાં નહીં એમ?
ના.
એક દાડો તમે ક્ષેત્રમાં જતા હો ખાલી.
કેમ?
મરસા વળી જશે ને.
હા.
આવડે ને આવડે મરસા છે.
સુરવાત આયા હતા.
સોરવા વાત હોભળી, પણ હોભળો.
હા.
સોરવા દા ને તો પકડાઈ દા ને તો બૈડા લાલ કઈ નાખી દો.
કોઈ ના હોય, બધા દાડે કોણ હોય નહીં.
દાડાને હાટું નહીં, ઝાટકા મશીન કે મેલેલું હોય છે અહીંયા તો.
હા. દાડકા વાર વાર કુજિંદા.
આજ તો ક્યાંક મરસા લેવા જવું પડશે. પછી તો આજે કોકને રમતુજી મરસા તો વારે છે. આ લેવા જવું છે વાર. કોઈ હોય ના તો લેવા જવું પડશે મરસા આજ તો.
આ કોણ આવેલું છે?
હોય.
ભરતભાઈ ચો હેડ્યા?
ગોકુલજી, તમે કેટલે હેડ્યા?
હા.
મરસા લેવા જવું હે.
મરસા લેવા એમ?
હવે.
તો ઓલઈ.
હા.
અને લગભગ રમતુજી મોએ જ બૂથ મારવા દોર્યા છે મરસાનો.
હોય. આપણે બે હેડ્યા છે.
તમે ચો હેડ્યા હો?
એટલે ચમ મરસા શું કરવા તમારે?
મરસા ખાવા બદલે.
એટલે પૈસા ને કેટલા પૈસા લેવા જાવ?
તમે કોઈ કહેતા ને હું તમને શું ખબર?
હા.
હું રમતુજીમાં છોડવા જવું પાછો.
સોરવા? પણ તમને ખબર પડે છે કોકના મરસા સોરવા ના જવાય હાલ.
તમે ના જવાય એટલે?
કદાચ આ તો કોક તો રાતનું જાતું, અમે તો ના કહો, પણ આ તો થોડા દાડે તમે જોરા છો.
તો જાવું તો પડે જ ને, લેવા જાવું હે ને.
બોલાય.
હા.
તો આપણે ક્યાં હવે આપણું તમે કોઈને કહેતા નહીં તાર હવે.
કોરું તારે?
શું કહો?
અમે તાર મરસા સોરવા જ દર રમતું કાકાના.
તમે આટલી બાર શું કા કહો તાર? છો તમારે ને વાય તમારે?
ના, આ તો મેં કીધું તમે કદાચ પ્લેન ગોઠવીને અમન ચક પકડતા હોય તો મરસાને તમને લેખ બેક આલી હોય તેમ.
ના ના, એ લેવા જાવું હે.
તમારે સોરવા જ જાવ છે એમ?
હવે
થોડો મારા થોડો
લો એક આથી કઈ પહેરો લો.
બાર પહેરવા નહીં કે તમે.
હા.
ઓલે તમે પહેરો, આ તો શું પકડાતા લો.
મારે નહીં તો તમારું કરી નાખો.
ઓલે કે બેટકી લાવો ને.
આજે કે આપણે સીધા દીકરી છે તેવો છે તો.
આડી થેલી ના કરાય.
ઓલે સક માર ખાતા જ.
ઓલે એમ તો ચાલે ને, તુચ્યા વાળા છે એટલે મારે ચાલે.
ઓવે એ માર તો એવા છે અમે.
અરે મરશે.
ઓવે
હારે ઉભા રહેજો લોકસનજી, ઉભા રહો. પેલું કોક બેઠું લાગે છે.
જોય.
પેલું રી.
પેલું બેઠું નહીં
ઓવે
હતાઈ છે શું કોક?
ના ના, તો માં આટલું રે જો.
માં આટલું પડ્યું ને જુઓ.
તો હડો હડો હવે અંદર.
અરે છે ને લગ્ન લેવા.
રેગડા લેવા તમે ને મરસા લેવા આવ્યા છો?
રેગને શું કરવા એ?
રેગડા પછી લેજો. લો પીલી મકા દોખી મારું ઊંચો વેણો છે.
એ આ બોરા આયા છે.
હા, પણ મારવા હેડો થોડાક મને હેડી કરતો.
એમ આ બોરા તમારે બોરી તારી બોરા તો કોઈ આયા નહીં તાર.
હા, ઓય કયો બોરા દેખો તમે?
એમ તો કોઈ તાર આવડી આવડી બોરી થઈ ગઈ તો બોર તો નહીં આયા.
એ ભુરાઈ,
હા,
આ તો બોડી ઉપર દુજી વાય છે.
એના કરતા આ દુખી છે, દુખી લઈ જાઓ
આ દૂધી હારી છે એના કીધું જો તારે.
તારે શાક કરવા.
હેડો અરે મરસવામી કાકા ઓટો મારતા હતા
હવે મારે પેલા રેકણા લઈ જાય છે પાછા.
એમ.
હોય
અમારે ત્યાં સુરી જો છે રેગણા. આ સંપલ આ કોનું છે? આ સંપલ નવું નવું સંપલ છે આ તો જો
મરસા વેણવા નહીં આયા?
તો તણે આવ્યું છે ચો.
એવું લાગે છે કોઈક તણે આવ્યું છે એવું લાગે હતું.
હા,
કોઈક મરસા મેળવા આવ્યું હતું.
પડ્યું છે.
હવે હેડો આ સંપલ મિલીને મારા અંકુળ છે. રમતુજી
હા,
મરસા તો આવી જશો. રમતુજી પેલું કોણ છે?
એટલે ગોખસનજી
હા,
પેલું કોક આવેલું છે.
ભરતભાઈ
પેલા રમતુજી આવે રા.
એ જ્યાં દૂધવા
આપણે નીકળી
ઓય ઓય ના આવે પાછા.
ઈ તો પૂરે રેડલી કરેલી છે, પડાયેલી છે.
રે આટલી સરસ ને ઓવા પડાય હેડો.
હોય
મરસા હારા છે હો, જબર છે,
ના મરસા તો સારા છે, જબર મરસા છે. આ પડે એવું શું કર્યું છે શીખર?
એ તો જેઠો એવો છે.
તમે એક તો ચમ આવા ચીડા રાખો છો, વાત કરો છો. ના મરસાનું બિયારણ તો સારું છે આપણે. હું તો આપણે લાલ થઈ જાય કોણ.
જબર છે.
યાર સારું છે.
હવે બિયારણ તો સારું છે, બિયારણ તો સારું છે રજકાનું.
એ ભૂલે આ શું બેઠો છે?
આ તો આપણો વાડો છે, આ તો વાડો છે.
ભરે આ માટલું થોડું ઊંચું રાખતા હતો.
જુઓ ના ના હું ના નજર લાગે કોકની. એ તો શું કકડે તું.
એ એ ભૂરાઈ, આ માટલો હલતો નહીં.
હા ના હવે આ જુઓ તાકો, આ કમ્પ્લીટ બે સીટ બનાવેલી છે તાકો.
હા,
ભરે આ ઓળું સારું કરો ના, થોડુંક ચમ આવું કર્યું છે?
વાડો તો હશે કમ્પ્લીટ.
ભરે આ ઓળું થોડું ઊંચું રાખવાનું હતું.
હા ઊંચું રાખવાનું ને થોડો.
આ નેસું થાય.
પેલા સુર તો જુઓ.
શું કર્યું છે?
એટલે મેં મારે મને આમ ભીડાય તું, ઓડું ભીડાય તું, આમ આમ ધોકો ઊભો કર્યો હતો મારા બેટા.
તારે ચોરી કરવા જ આવેલા હતા મને લાગે.
એટલે આ તો છેતરી જ આપણે. શું કરશે કો?
આ જુઓ કા કેવું લઈને આયા છે.
હડજો, હેડો, હમણાં જવું પડશે.
એટલે હેડજો લે હેડો યાર ફોન હેડજો તમે.
હડો હડો જો હડો અહીંયા ચડી જાઓ.
હેડો
એ ઉભા રહો.
એટલે પેલા શું હોય,
હેડો હેડો હેડો
હેડો.
હડો આપણે
પેલા ચોરી ગયા.
હેડો
કેમ ઉડો?
પેલા પૂછે ને તો એને કોઈ કહેતા નહીં હો, કોઈ કહેતા નહીં.
હા હા હો હો
હેડો હેડો પકડ દો. વાત કો વાત કો.
હા હા.
તમારે કોઈ કીધું પેલા ને?
ના, મને કોઈ કીધું નહીં.
એટલે કોને કીધું?
ના,
કીધું હશે કોક આમ.
એને એમ કીધું તું કે હોય કોઈ કહેતા નહીં.
હા એટલે આ કોઈ કહેતા નહીં પોકે લે પર પોકે આમ
એ ભુરાઈ, પણ કાકા હું તમને પૂછતું, એને એમ કીધું કે પેલા ભાને આવેલા ને એને કોઈ કહેતા નહીં.
શું? હા એટલે આ એટલે હા પોકે લે પછી તમે હાસુ બોલ.
એ પણ કાકા છોડો કેમ તમે?
એટલે પણ હાસુ કહો કે તમે તાર
પણ હું કૂતરો છું.
આ મરસા વેણા વાય ને મેલેલા છે.
તમે મરસા કોઈ મિલ્યા ના?
મેં કોઈને મેલ્યા.
હા હા
તઈ મારવા તો ભળો. એને મને એમ કીધું કે પેલા ડોહો પાણી આવેલા નહીં, એને કોઈ કહેતા નહીં.
ઓય એને એમ કીધું છે રમતુજી.
ઓવે.
હા
આલી જતો ફેર તમે આલી જતો.
હા તો બોલ, હા તો બોલ,
કાકા કાકા
આજે આતું બોલ બોલો.
હા તો બોલ, હા તો બોલ તું.
હાસુ કું છું, હાસુ કું છું કાકા.
એ ભાઈ હાસુ બોલે
પૂરે હાસુ કાકા કું છું ની.
હજી આતું બોલો.
બોલે, હાસુ બોલે એમ નહીં.
હા ફેર થોડું ઠોકજો તમે.
હાસુ કાકા કું છું.
ઓહો મારી વાત હોભળો.
હા,
હજી તમે શું કીધું આટલો ફરક હતું?
પણ કાકા તમારા કહેતા પગ દબાવું.
ના હા
મનની કોઈ કીધું નહીં, ખાલી એમ કીધું કે હોય કોઈ કહેતા નહીં.
ના ના કોઈ કહેતા નહીં. અમે કોઈ કહેવા છો આવાજ પણ એમ કોઈ તારે શું કરું તારે?
પણ કાકા થાપ કેમ છોડો છો? પણ મારો ઓખ શું છે એમ તો કહો.
રમતુજી ફેર હાલતો, ફેર હાલતો તમે.
હા
પણ કાકા મારો ઓખ શું રમતુજી?
એ પુરાઈ
હા
હડો આ તો પેલા ને પેલા હડો
હેડતું તમે નહીં ઉભું હેડતું.
એમ
લે હડો કાકા મારો કોઈ ઓખ નહીં જો તમને.
હું હેડો પકડા હેડો
પણ તમે એ આટલો ફેર કીધું કોઈ હાથ
પણ કાકા હું કૂતરો છું, એની મને એમ કીધું કે એને કોઈ કહેતા નહીં.
હા એમ જાજુ તમે તારે તો આ તો ફિલ્મની વાત મળી.
લે હડો ભૂરે.
આ તો હમણાં ઓ રાખો તમે આ તો.
આ ગોપસનજી કોઈ ઉડી જ ન કરતા.
તમે ને કાકો છે વળી પાછા ઉડી આવે.
બરો કાકા, પેલા ચીડી આવી ને એને તમે કહેજો કે હું કોઈને કોઈ એમ કહેજો.
હા હા, પણ કાકા તમે છે ઉડો છો આમ તો?
ના ના, હું કોઈને કોઈ, હું કોઈને કોઈ એમ
પણ આ શું છે? આ તમે લઈ જાઓ, તમારા ઘરે લઈ જાઓ. કાકો એકદમ મારે ખબર રહ્યા વળી મારા આવે છે. કોક માર ખવડાવ ના તો સારી વાત છે. આ થેલી આલી ગયા મન તો.
હે
કાકા શું છે પણ હું?
પેલાને શું કીધું?
પણ કાકા નીને મને એમ કીધું કે નીને કોઈ કહેતા નહીં.
હા એટલે આ શું કોઈ કહેતા નહીં? પણ શું કોઈ કહેતા નહીં?
એ ભીરાઈ, એ ભીરાઈ, પણ કાકા એ ભીરાઈ વાપરો.
છોડતું તમે છોડતું. હા
શું કહેતા હતા?
આ થેલી લઈ ફરી. પણ કાકા વાપરો, નીને મને એમ કીધું કે નીને કોઈ કહેતા નહીં.
હા એટલે પણ કોઈ કહેતા નહીં. એટલે પણ શું કોઈ કહેતા નહીં? પણ શું?
એ ભીરાઈ, એ આ થેલી જો, આ મરસા વેણવા જ લાયેલા.
હા એટલે રમતુજી તડકા દો, એક તડકા તમે.
એ
હાસુ બોલો, હાસુ બોલો,
હા
કાકા પણ મારો કમ શું છે?
હાસુ બોલો,
પણ તઈ તો મારો મને.
હાસુ બોલો.
પણ શું ભાઈ યાર?
પેલા શું કહેતા હતા?
પણ મનજીને શું કીધું ખબર છે?
હા
કે નીને કોઈ કહેતા નહીં.
એટલે કોઈ કહેતા નહીં, પણ કોઈ કહેતા નહીં.
પણ કાકા કેમ થાપુ છોડો લ્યા?
એટલે તો સોડું કોઈ થાપું ચાલો કંટાળે છું હું તો.
પણ મારો ઓખ શું છે એમ તો કહો.
એને શું કીધું તમે?
એને મને એમ કીધું કે એને કોઈ કહેતા નહીં.
એટલે પણ શું કોઈ કહેતા નહીં? પણ શું કોઈ કહેતા નહીં એમ પૂછું હું તમને.
પણ તાર કાકા હું કૂતરો છું કે મને કોઈ
કોક તો કીધું.
એ ભુરાઈ
હા
કીધું નહીં, એને ખાલી એમ જ કીધું છે.
પેલા સુંઠા પેલા બસીને મારતું વગે હમણે મન છે.
હેડ હેડ હેડો બોલ હેડો.
લઈ રહ્યો, ચાલો લઈ રહ્યો, લઈ રહ્યો.
પણ કાકા ઓખ શું છે મારો?
એટલે તમે હેડો નહીં, તમે ફર્યો હમણે હમણે હમણે.
કાકા છોડી મેલો, મારો ઓખ શું છે?
રમતુજી ફેર ચડકર ચડકર તમે બસ.
શું કહેતા હતા? શું કહેતા હતા?
પણ કાકા વાગે છે. પણ મારો ઓખ શું છે એમ તો કહો.
પણ વાગે પણ એને તમે શું કીધું?
એને એમ કીધું કે એને કોઈ કહેતા નહીં.
હા અરે પણ કોઈ કહેતા નહીં. પણ શું કોઈ કહેતા નહીં?
પણ શું કોઈ કહેતા નહીં.
હું એમ
પણ કાકા મને બીજું કોઈ નહીં કીધું.
શું કીધું? તાપ તાપ થઈ જશું હું. એને આપ તમે હું તમને પૈસા વાપરો, હું તમને પૈસા હાચું હાચું બોલ.
કાકા મને છોડી મેલો કે મારે શું ભૂલ છે? પણ
તમે શું કીધું એને?
કાકા બાર મને યાદ કરાજો.
હા કરી દઉં યાર. આજ બરાબર તાપ લાગ્યો છે.
એને કાકા મને એને એમ કીધું હતું કે હું નેકું.
હા હા એટલે પણ નેકો એટલે શું નેકો? પણ નેકો એટલે પકડ રમતુજી.
પણ કાકા થાપ કેમ છોડો છો? વાગે છે.
હવે ઓને પેલા બોધો
બોલાવો.
ઓય લાવ.
બોધવા જ પડશે આજ. તારી આરામ છે.
પણ કાકા છોડી મેલા, મારો વોક શું છે?
ના, છોડી નહીં મેલા.
લ્યો આ જો, લ્યો આ ગંજીરી વાળા બોતો તમે.
બોલા.
પણ કાકા મારો વોક તો કોમ.
ના, તમારે જ બોધવા છે. લાવો લાવો
લ્યો બોતો.
આ દોડું આવ્યું.
છે, લ્યો.
પણ કાકા મેં શું કર્યું તમને?
લ્યો તો કા હવે ઉભા રહો.
પણ
હવે તમે હવે હાસુ બોલજો. હવે જોન પેલી શીવડી બોલે ને તમે એમ હાસુ બોલજો હવે.
પણ કાકા હું આસુ તો બોલું છું. પણ કાકા મારે કેટલા વખત તમને કેવું? લ્યો એક દાડો હમણે ગયો, એક દાડો હમણે ગયો.
રમતુજી, તમે પૂછો, તમે પૂછો રમતુજી.
પણ કાકા છોડી મેલો, મારો વોક શું છે એમ તો કહો.
ના, છોડી નહીં. રમતુજી, તમે પૂછો, પૂછો તમે શું કીધું તું?
પેલા શું કહેતા તમે ત્રણ દાડા?
એને કાકા મને એમ કીધું તું કે હું કોઈ નહીં.
એટલે પણ કોઈને તો કોઈને કીધું એમ વાગે ખરી વાત કરું છું.
પણ કાકા વાગે લ્યા.
હા, એટલે પણ કોઈ એટલે તો કોઈને કીધું પડે.
પણ મારે કોઈ નહીં કીધું નહીં. વાપરો કાકા, એને મને
હા
આ મોય ગયો, એક ધોકા હોય ગયો.
વાપરો, મને એમ કીધું તું કે હું કોઈ નહીં.
હા, એટલે પણ કોઈને પણ કોઈને ઉપર શું જોર
બોલો ખરો.
હા
પેલા કાકો આપણે કીધું માર ખોરા બોધા છે તો હું શું કરું?
ઓય બોજેલા છે કોઈ. હા
આપણને પકડશે ખરી તો શું કરશે હવે?
તમે માસ્ક પહેરજો, તમને કોઈ નહીં ઓળખે.
ના ના, માસ્ક નહીં પહેરું.
તારે હુઆ તો કાઢી નાખો
માસ્ક તો પહેરેલું હતું આપણે. ઓમ તાચીને હેડે જતો તાકતા નહીં થાય.
દોડા.
ઓય એમ કહેતા હતા કે કોઈ કહેતા નહીં.
તમે. હા, એટલે પણ કોઈ કહેતા નહીં, શું કોઈ કહેતા નહીં?
કાકા
હા
કાકા આ દોયરા ને હીરા હતા.
હા, હીરા હતા.
ઓય
એ એ ઉભા રહો, એ
પકડો પકડો.
પુરે પકડ દો.
ઉભા રહો, એ બાપુ ઉડી હેડ્યા.
પુરે હા કઈ ગયા કેમ?
રમતુજી, એટલે આપણે તો મોટી મોટી ભૂલ કરી આપણે તો. આ નિર્દોષને માર્યો આપણે તો.
એમ ના હોય તો છોડી જા ફરી
ચોરી પીલાની કરી છે. અને તારે એટલે તારે
એ ભૂરાઈ,
તારે
બાપડા એટલે બાપડા કાકા કાકા બાજુ જ નહીં.
એ ઓમાં તો મરસા છે. કાકા પણ તમે ખોટો મન માર્યો કે મારો શું વખત એમ તો કહો.
ના ના, ભૂલ થઈ ગઈ તમારે, તમારો કોઈ નતો. રમતું જડો પેલો ફાંદ આવતો હેડો તમ.
આ ઠેલી કની આલી હતી? એ કાકા પેલા નતા ધોતી વાળા ડોહો.
ઓય ઓય ઓય
હા ઊંચા ઊંચા એની મને આલી. તો આ મરસા વેણો હીરા આયા છે.
રમતુજી, વાત બાજુ છે હો, આપણે બાજુ છે.
એમ તમે
હળદર
તમે ખોટો મન માર્યો
છોડ છોડ કરતા હતા.
હળદર હળો, પેલા વાત હળો, તમે હળો ગયો હળો.
કાકા.
વધારે બાજુ છે અને તેડી લો.
કાકા પણ તમે તો પગ પડી નાખ્યો મારો. ના ના.
હળો.
Freedom.